આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા કોઈ પણ માણસની અભિવ્યક્તિ એટલે કે રજૂઆત પોતાની અંદર શું પડેલું છે એના પર આધારિત છે. મિત્રો, આપણને ખબર છે કે આપણે કોઈ પણ માણસની અભિવ્યક્તિ એટલે કે જે રજૂ થાય, કોઈની સાથે વાત કરે, કોઈની સાથે વર્તન કરે, તો અંદર શું પડ્યું છે, જો અંદર સારું પડેલું હશે તો એની અભિવ્યક્તિ સારી થશે, જો અંદર કલુષિત હશે તો એની અભિવ્યક્તિ પણ કલુષિત જ થવાની છે. આના અનુસંધાનમાં મારે એક વાર્તા લેવી છે. કોઈ એક સોસાયટીમાં એક માણસ એક નવું મકાન પોતે ખરીદે છે અને એ નવા મકાનમાં એ રહેવા માટે આવે છે અને એમાં પોતાના બગીચો પણ હોય છે. બગીચામાં કેટલાક એણે ફળ ફળાદીનો વાવણી પણ હોય છે, ત્યાં તૈયાર જ હોય છે. મકાનની અંદર ફળો આવેલા હોય, સીતાફળ છે, જામફળ છે, એવા પ્રકારના ફળો. ત્યાં થોડા વખત પૂરતા માટે રહેવા જાય છે. ત્યાં બાજુમાં એક એના પડોશી હતા, એ બહુ નાના એવા મકાનમાં રહેતા હતા. સામાન્ય રીતે નાના એવા મકાનમાં રહેતા હોય એટલે મોટા મકાનમાં રહેતા માણસો તરફ હંમેશા થોડી નફરત હોય. નફરત હોય જ એવું નથી, પણ કોઈક વાર નફરતની ભૂમિકા હોય કે અમને મોટું મકાન મળ્યું નથી ને એને મોટું મકાન મળ્યું અને અમને નાનું મકાન મળ્યું છે, એટલે થોડીક કલુષિત લાગણી એના મનમાં રહે. થોડાક દિવસ સુધી તો કંઈ પ્રશ્ન ન બન્યો, પણ થોડાક સમય પછી એ માણસમાં થોડી કલુષિત લાગણી એને દેખાણી, કલુષિત લાગણી પોતાનામાં લાગી અને એ એક વખત પોતાના જે ઘરનો કચરો હતો એ કચરો પહેલાં જે માણસ મોટો મકાનમાં હતા એના ફળિયામાં જઈને નાખી આવે છે. એને એમ થયું કે પેલો માણસ ઉઠે છે, જોવે છે તો ફળિયામાં કચરો હતો. એને એમ થયું કે કંઈ વાંધો નહીં, કદાચ કંઈક માનો કે પવન બવન આવ્યો હોય ને કચરો આવી ગયો હશે. બીજે ત્રીજે દી પાછો ફરીવાર હતો. એમ કરતાં કરતાં એણે 4-5 વખત એ કચરો જોયો ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે ખરેખર આ કચરો કોઈક નાખી જાય છે. અને એની એણે તપાસ કરી અને તપાસ કરી એટલે ખબર પડી કે રાતના ભાગમાં પહેલો જે પડખે પાડોશી હતો એ કચરો નાખી જાય છે.
પેલો માણસ સજ્જન હતો, એણે એમ કીધું કંઈ વાંધો નહીં, એની અંદર એના પોતાના મનમાં. અને એક દિવસ એ પોતે એક મોટું થેલી ભરી અને ફળ જે એના બગીચામાં ઉગેલા હતા, સીતાફળ ને જામફળ ને એવા બધાના, એ બધા ફળને એક થેલી ભરી અને એને ઘર ખખડાવે છે. અને જઈ અને ખખડાવે છે એટલે અંદરથી પેલો માણસ જરા જોવે છે તો એને એમ થયું કે પેલો પાડોશી દેખાય છે. એટલે એને એમ થયું કે આ પાડોશી મને કંઈ કહેવા માટે આવ્યો હશે, પણ હું એને કોઈ વાતે સ્વીકારીશ નહીં. અને પેલો માણસ એને ખોલે છે અને ખોલ્યા પછી એમ કહે છે કે અમારા બગીચામાં આટલા ફળો થયા છે, હમણાં જ આ પેલો ઉતાર છે, એટલે મને એમ થયું કે આપણે આસપાસના જે પડોશી છે એને હું થોડા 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 ફળ હું આપી આવું, એટલે તમને હું ફળ આપવા માટે આવ્યો છું. પેલા માણસને આશ્ચર્ય થયું કે હું એને ઘરમાં જઈ, ફળિયામાં જઈ અને લગભગ 5-7 વખત કચરો નાખી આવ્યો, અને કદાચ એને ખબર પડી હશે કે નથી પડી, પણ એ માણસ છે એને તો મને ફળ આપ્યા છે. ત્યારે ખરેખર આવું કેમ થયું? ત્યારે આના અનુસંધાનમાં મનોવિજ્ઞાન એમ કે છે કે જેના મનમાં જે પડેલું હોય એ અભિવ્યક્ત થાય. પહેલા માણસમાં કલુષિત વસ્તુ પડેલી હતી, કલુષિત લાગણી પડેલી હતી, કડવી લાગણી પડેલી હતી. અને કડવી લાગણી એટલે ઈર્ષા, દેખાય, અહમ, આવા પ્રકારની વાત હતી. એટલે એ એના ફળિયામાં કચરો નાખી આવે. અને પહેલા માણસને અંદર કોઈ કલુષિત વસ્તુ નહોતી. પહેલાં તો એને ખબર જ નહોતી કચરો કોણ નાખે છે. પછી એને ખબર પડી તો પણ એને એમ કીધું કંઈ વાંધો નહીં, આપણે તો એને મદદ કરવા માટે આપણા બગીચામાં જે ફળ થયા છે અને એના પહેલો ઉતાર છે, તો પહેલો ઉતાર હોય તો મારે એને આપવું જોઈએ, કારણ કે મારા પડોશી છે. અને એ દ્રષ્ટિએ એ ફળ આપવા જાય છે, પાકેલા ફળ, કારણ કે એની પોતાની અંદર પડેલી બાબત, અંદરની લાગણી, અંદરના વિચારો ઉત્તમ હતા, સારા હતા કે પડોશીને મદદ કરવી જોઈએ, પડોશીની સાથે આપણે વહેંચવું જોઈએ બધું. જ્યારે પહેલા માણસમાં એ વાત હતી કે પડોશીને મદદ કરવાને બદલે એની ઈર્ષા કરે. એટલે કે આના ઉપરથી એક સિદ્ધાંત નક્કી થયો મનોવિજ્ઞાનનો, અને આ સિદ્ધાંત એ દરેક માણસે સમજવા જેવો છે. કોઈ પણ માણસ જ્યારે વર્તન કરે છે, કોઈ પણ માણસ જે બોલે છે, કોઈ પણ માણસ છે એ કોઈને કોઈ પ્રકારનો આપણી સાથે વ્યવહાર કરે છે, ત્યારે આપણે સમજી જ લેવું કે અંદર શું પડેલું છે એ જ પ્રકારે વ્યવહાર કરશે.
કદાચ આપણી સાથે કોઈ ખરાબ વ્યવહાર કરે, કદાચ આપણી સાથે સારું ન બોલે, તો પણ આપણે દુઃખી થવાની જરૂર નથી. એ એનો કચરો છે, એને કેમ બોલવું એને ખબર નથી. ખબર નથી એટલે અંદર ખરાબી છે, એટલે ખરાબ શબ્દો જ બહાર નીકળે. અંદર કચરો જ છે એટલે લાગણી ખોટી જ નીકળે. અને જો કોઈ પણ માણસ છે એની અંદર જો ખરેખર સારી બાબતો, વિચારો ઉત્તમ, લાગણી ઉત્તમ, પ્રેમ અને કરુણા જો આવું જ હોય તો એ માણસનો વર્તાવ, એ માણસના વિચારો, એ માણસ બોલતો હોય ત્યારે એ માણસની અંદર જે કાંઈ વ્યવહાર હોય એની અંદર તમને એકદમ આમ જેમ રસ નીતરતો હોય ને એમ પ્રેમ અને કરુણા નીકળતા તમે જોઈ શકશો. આનો ઉદ્દેશ આપણે એટલું જ કહીએ કે આપણા જીવનમાં જો ખરેખર સુખ અને શાંતિ જોઈતી હોય, આપણે આપણા જીવનમાં, આપણા કુટુંબમાં સુખ અને શાંતિ જોઈતી હોય તો માત્ર અંદર પ્રેમ, કરુણા, સારી લાગણી, બીજાને ઉપયોગી થવાની લાગણી અને ઉત્તમ વિચારો તમે ભરતા જ રહો, ભરતા જ રહો, ભરતા જ રહો, તો તમે આસપાસ તમારું જે વર્તાવ છે, આસપાસ તમારે જે રજૂ કરવાનું છે, આસપાસ તમે જે પ્રેઝન્ટ કરો છો, એટલે કે અભિવ્યક્તિ કરો છો, એ ઉત્તમ બનશે. આપણે આપણા સંતાનોને પણ આ વાત ખાસ કહો. દરેક માતાએ પોતાના સંતાનને અંદર સારી લાગણી, સારી લાગણી એટલે હું વારંવાર એકને એક વાત કરું છું, પ્રેમ, કરુણા અને એ પ્રકારની લાગણી જો હોય તો તમે જોઈ શકશો આપણું બાળક જીવનમાં એવી ઊંચાઈ ઉપર પહોંચશે કે જેની આપણે કલ્પના પણ કરી શકતા નથી. સૌને ધન્યવાદ.